આજે આપણે બે કેન્ડલસ્ટિક પેટર્ન વિશે વાત કરવાના છીએ, જેને તમે ટ્રેડિંગમાં ખૂબ જ સારી રીતે ઉપયોગ કરી શકો છો અને સારું પ્રોફિટ પણ મેળવી શકો છો. આ પેટર્નનો ઉપયોગ કરીને તમે તમારા ટ્રેડને ડિફાઇન કરી શકો છો, સ્ટોપલોસ રાખીને સારું એવું પ્રોફિટ પણ મેળવી શકો છો. સૌથી પહેલાં એક જે પેટર્ન છે તે છે મોર્નિંગ સ્ટાર પેટર્ન. આ બંને પેટર્ન છે એ ત્રણ કેન્ડલના સમૂહથી બને છે, એટલે કે એક સ્ટ્રોંગ બિયરિશ કેન્ડલ, એક સ્ટ્રોંગ બુલિશ કેન્ડલ અને એક ન્યુટ્રલ કેન્ડલ. ત્રણ કેન્ડલના સમૂહથી આપણને આ કેન્ડલ સ્ટિકનું પેટર્ન જોવા મળે છે. આ બુલિશ ટ્રેન્ડ હોય ત્યારે તમને જો મોર્નિંગ સ્ટાર જોવા મળે છે તો તમે ત્યાં ટ્રેન્ડ રિવર્સલનો ટ્રેડ લઈ શકો છો. એટલે કે મોર્નિંગ સ્ટાર છે એ ટ્રેન્ડ રિવર્સલ કરવા માટે ઉપયોગમાં આવી શકે છે. એમ જ ઇવનિંગ સ્ટાર પણ ટ્રેન્ડ રિવર્સલ માટે ઉપયોગમાં આવી શકે છે. પણ જ્યારે ડાઉન ટ્રેન્ડ હોય છે ત્યારે તમારે મોર્નિંગ સ્ટાર શોધવાનો હોય છે. જ્યાં તમને મોર્નિંગ સ્ટાર જોવા મળે ત્યાંથી તમને એક ટ્રેન્ડ રિવર્સલનો ટ્રેડ મળી શકે છે. તો હવે સમજીએ કે મોર્નિંગ સ્ટાર કેન્ડલસ્ટિક પેટર્નમાં શું હોય છે. તો મોર્નિંગ સ્ટારમાં તમને ડાઉન ટ્રેન્ડમાં એક આવી રીતના રેડ કેન્ડલ જોવા મળતી હોય છે અને આવી રેડ કેન્ડલો સતત બનતી હોય છે. ત્યાર પછી એક જો આવી તમને ન્યુટ્રલ કેન્ડલ જોવા મળે છે, એ કોઈ પણ કલરની અને કોઈ પણ પ્રકારની કેન્ડલ હોઈ શકે છે. પણ જો ડોઝી અથવા તો સ્પિનિંગ ટોપ હોય, એટલે કે આ ન્યુટ્રલ કેન્ડલ હોય કે જે તમને ડિસાઇડ ના કરી શકો કે બુલિશ છે કે બિયરિશ છે, તો એ વધારે સંભાવના રહે છે ટ્રેન્ડ રિવર્સલ થવાની. પણ જ્યારે તમને ડાઉન ટ્રેન્ડમાં આવી રીતના રેડ કેન્ડલ બનતી હોય અને આવી એક ન્યુટ્રલ કેન્ડલ જોવા મળે છે અને ત્યાર પછી તરત જ એક ઓપોઝિટ કેન્ડલ બને છે, એટલે કે ગ્રીન કેન્ડલ બને છે મોર્નિંગ સ્ટારમાં જોઈએ તો, તો ત્યાં તમે તમારો ટ્રેડ ઇનિશિએટ કરી શકો છો, ત્યાં તમે તમારો ટ્રેડ લઈ શકો છો. એટલે આ તમને ટ્રેન્ડ રિવર્સલની સાઇન એટલા માટે દર્શાવે છે. આનો એક લોજિક સમજીએ, એટલે કે ટ્રેન્ડ સતત ડાઉન ટ્રેન્ડમાં હતો એટલે સેલર્સને ઘણું બધું પ્રોફિટ મળી ગયું હોય છે અને આવી કેન્ડલ બને છે ત્યારે તમારે એમ સમજવાનું હોય છે કે હવે સેલર્સનો આમાં દમ રહ્યો નથી અને તરત જ જો બીજી આવી કેન્ડલ બને છે તો અહીંયા પ્રોફિટ બુકિંગ અથવા તો બાયર્સ આવી ગયા છે એવું સમજવાનું હોય છે. એટલા માટે આના પછીની કેન્ડલમાં તમે એન્ટ્રી લઈ શકો છો અને સ્ટોપલોસ છે આની નીચે અથવા તો આ કેન્ડલની નીચે રાખી શકો છો. હવે મોર્નિંગ સ્ટારના આપણે ઘણા એક્ઝામ્પલ જોઈએ, એક બે એક્ઝામ્પલ જોઈએ તો તમને વધારે ખ્યાલ આવશે. પણ મોર્નિંગ સ્ટાર કઈ રીતના બને છે તેનું એક્ઝામ્પલ એક આમાં પણ આપેલું જ છે કે જો સતત ડાઉન ટ્રેન્ડ તમને આમાં જોવા મળી રહ્યો છે, આવી રીતના આ ડાઉન ટ્રેન્ડ તમને જોવા મળે છે. ત્યાર પછી જો આવી રીતના એક કેન્ડલ સ્ટિકનું પેટર્ન ત્રણ કેન્ડલનો સમૂહ તમને જોવા મળે છે તો અહીંથી તમે તમારી એન્ટ્રી લઈ શકો છો. તમારો સ્ટોપલોસ છે તમારે વધારે રિસ્કી હોય તો તમે સ્ટોપલોસ અહીંયા રાખી શકો છો અથવા તો તમારો સ્ટોપલોસ અહીંયા પણ રાખી શકો છો આ કેન્ડલની નીચે પણ. પણ જો મોટો સ્ટોપલોસ થતો હોય તો આ કેન્ડલની નીચે રાખવાનો અને જો નાનો સ્ટોપલોસ થતો હોય તો આની નીચે રાખો તો પણ વધારે સેફ સ્ટોપલોસ તમને મળી શકે છે. તો આવી રીતે આ મોર્નિંગ સ્ટાર પેટર્ન કામ કરે છે. હવે એક લાઈવ સ્ટોકમાં આપણે જોઈએ કઈ જગ્યાએ તમને એન્ટ્રી મળેલી છે. તો આ બજાજ ફાઇનાન્સ લિમિટેડનો સ્ટોકનો ચાર્ટ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સ્ટોક સતત ડાઉન ટ્રેન્ડમાં છે.
આ ડાઉન ટ્રેન્ડમાં અહીંયા એક મોટી રેડ કેન્ડલ બનેલી છે અને અહીંયા એક ડોજી ટાઈપ કેન્ડલ અથવા તો સ્ટ્રોંગ કેન્ડલ બનેલી છે. ત્યાર પછીની કેન્ડલ છે એ ગ્રીન કેન્ડલ બનેલી છે. તો અહીંથી તમે એન્ટ્રી લઈ શકો છો. આ કેન્ડલ ઉપરથી તમે એન્ટ્રી લીધી હોય તો સ્ટોપલોસ તમારો અહીંયા રહેશે અથવા તો અહીંયા રહેશે, પણ સારામાં સારો સ્ટોપલોસ તો અહીંયા જ રાખો તો જ જીતાવા રહેશે, કારણ કે થોડો પુલબેક લેવામાં જો આ સ્ટોપલોસ તમને હિટ પણ કરી શકે છે. આ કેસમાં જો અહીંયા સ્ટોપલોસ હિટ થયેલો છે, જો તમે અહીંયા સ્ટોપલોસ રાખેલો હોય તો, એટલા માટે જો સ્ટોપલોસ તમે અહીંયા રાખો છો તો વધારે સારું રહેશે. અને ત્યાર પછી જોઈ શકો છો કે અહીંની એન્ટ્રી લીધા પછી તમને સારામાં સારી એટલું પ્રોફિટ આ સ્ટોકમાં મળેલું છે. બીજું એક્ઝામ્પલ જોઈએ કે બીજા કયા સ્ટોકમાં આપણને એક આ ડીવીસ લેબનો સ્ટોક છે, એના ચાર્ટમાં પણ તમને એક મોર્નિંગ સ્ટારની પેટર્ન જોવા મળેલી છે કે સ્ટોક સતત ડાઉન ટ્રેન્ડમાં તમને જોવા મળી રહ્યો છે. આ સ્ટોક સતત ડાઉન ટ્રેન્ડમાં છે અને અહીંયા એક સ્પિનિંગ ટોપ ટાઈપ કેન્ડલ બનાવેલી છે ને ત્યાર પછી તરત જ બીજી કેન્ડલ સ્ટ્રોંગ બુલિશ કેન્ડલ બની છે. તો અહીંયાથી તમે એન્ટ્રી લઈ શકો છો અને તમારો સ્ટોપલોસ છે અહીંયા બની શકે છે. તો અહીંથી તમને હજી આ સ્ટ્રોંગ અપ ટ્રેન્ડમાં જ આ સ્ટોક જોવા મળી રહ્યો છે. તો આવી રીતના મોર્નિંગ સ્ટાર પેટર્ન તમે ઓળખી શકો છો. જો તમે પ્રેક્ટિસ કરશો તો તમને તરત જ આવા સ્ટોક જોવા મળી જશે અને લાઈવ માર્કેટમાં પણ તમે થોડોક ટાઈમ ચેક કરશો તો તમને ઘણા પેટર્ન આવા જોવા મળશે. તો આવી રીતના જ્યારે કોઈ પણ સ્ટોક તમને ડાઉન ટ્રેન્ડમાં જોવા મળે છે તો ત્યાં તમારે મોર્નિંગ સ્ટાર ગોતવાના રહેશે. જો મોર્નિંગ સ્ટાર તમને આવી રીતના મળી જાય છે તો ત્યાં તમે તમારી એન્ટ્રી બનાવી શકો છો. સ્ટોપલોસ તમારો છે એ તમે આ પેટર્નની નીચે રાખો તો વધારે સેફ રહેશે. કે બીજી પેટર્ન છે એ છે ઇવનિંગ સ્ટાર પેટર્ન. હવે આ પેટર્ન ઓલી પેટર્નથી એકદમ ઉલટી પેટર્ન છે કે આ પેટર્ન છે એ તમારે સ્ટ્રોંગ જ્યારે અપ ટ્રેન્ડમાં હોય ખૂબ જ અને તમને એવું લાગે કે વધારે પડતો સ્ટ્રેસ થઈ ગયો છે તો ત્યારે તમારે ઇવનિંગ સ્ટાર પેટર્ન ગોતવાની છે. તો મોર્ન ઇવનિંગ સ્ટારમાં છે એ મોર્નિંગ સ્ટારથી એકદમ ઓપોઝિટ છે. તો આવી રીતના ઇવનિંગ સ્ટાર છે પર્ટિક્યુલર આ રીતે તમને ચાર્ટમાં પણ જોવા મળી શકે છે કે સ્ટ્રોંગ સતત અપ ટ્રેન્ડમાં હોય અને સતત ગ્રીન કેન્ડલ બનાવતો રહેતો હોય. જો તમને કોઈ આવી ન્યુટ્રલ કેન્ડલ પછી એક બિયરિશ કેન્ડલ જોવા મળે છે તો ત્યાં તમે તમારી એન્ટ્રી લઈ શકો છો. એક લાઈવ ચાર્ટમાં આપણે કોઈ પણ સ્ટોકમાં જોઈએ કે ક્યાંય આપણને ઇવનિંગ સ્ટાર જોવા મળેલું છે કે નહીં. આને તમે ઇન્ટ્રાડેમાં પણ યુઝ કરી શકો છો. આપણે સ્ટોકના જેટલા એક્ઝામ્પલ જોયા તે બધા ડેલી કેન્ડલના એક્ઝામ્પલ હતા, એટલે તે સ્વિંગ ટ્રેડિંગમાં પણ કામ કરી શકે છે. પણ ઇન્ટ્રાડે ટ્રેડિંગમાં જો તમારે કામ કરવું હોય નિફ્ટી બેંક નિફ્ટીમાં તો પણ તમે કરી શકો છો. તેમાં તમારે કેન્ડલ સ્ટિકમાં પંદર મિનિટ અથવા તો પાંચ પાંચ મિનિટમાં તમે જઈ શકો છો. અહીંયા આપણને કોલ ઇન્ડિયાનો ચાર્ટ જોવા મળી રહ્યો છે. આ કોલ ઇન્ડિયામાં આપણે જોઈ શકીએ છીએ કે એક ઇવનિંગ સ્ટારનું સેટઅપ અહીંયા આપણને જોવા મળેલું છે. જે ઓલા એક્ઝામ્પલમાં હતું એ ટાઈપનું એક્ઝામ્પલ અહીંયા કોલ ઇન્ડિયામાં આપણને જોવા મળ્યું છે. તો અહીંથી તમે જોઈ શકો છો કે આ ન્યુટ્રલ કેન્ડલ છે, તો આ એન્ટ્રી આપણી બને છે અહીંયા, આ કેન્ડલની અંદર આપણી એન્ટ્રી બને છે અને સ્ટોપલોસ આપણો રહેશે અહીંયા. તો આ કેન્ડલમાં તમે જોઈ શકો છો કે હજી સ્ટોક ડાઉન ટ્રેન્ડમાં જઈ રહ્યો છે. તો આવી રીતના તમે તમારો અપ ટ્રેન્ડમાં કોઈ પણ સ્ટોક જોવા મળે છે તો ત્યાં ઇવનિંગ સ્ટાર પેટર્ન તમે ગોતી શકો છો અને ઇવનિંગ સ્ટારમાં તમને સારું પ્રોફિટ પણ મળી શકે છે. નિફ્ટીના ચાર્ટમાં આપણે પાંચ મિનિટના ટાઈમ ફ્રેમમાં આવી ગયા છીએ. હવે પાંચ મિનિટના ટાઈમ ફ્રેમમાં તમે કામ કરશો તો તમારે સ્ટોપલોસ નાનો રહેશે અને ટાર્ગેટ પણ તમને નાનો મળશે. પણ આમાં પણ તમે મોર્નિંગ સ્ટાર અને ઇવનિંગ સ્ટારમાં કામ કરી શકો છો. કોઈ પણ ચાર્ટ પેટર્ન તમે આમાં ઓળખી શકો છો. પણ જેવી રીતના તમે જોઈ શકો છો કે આ સ્ટ્રોંગ અપ ટ્રેન્ડમાં માર્કેટ છે, અહીંથી તમને એક ઇવનિંગ સ્ટાર પેટર્ન પેટર્ન જોવા મળેલી છે અને અહીંથી તમે જો ટ્રેડ લીધેલો છે તો તમારો સ્ટોપલોસ બનશે અહીંયા. ત્યાર પછી તમે જોઈ શકો છો તો કે પાંચ મિનિટના ટાઈમ ફ્રેમમાં તમને કેટલો સારો પ્રોફિટ મળેલો છે. પણ આમાં તમારે ટાર્ગેટ પણ ડિફાઇન કરવો પડશે બેંક નિફ્ટી નિફ્ટીમાં તમે કામ કરતા રહેશો તો, કારણ કે તમે જો ઓપ્શન બાઇંગ કરશો તો ટાર્ગેટ તમને જલ્દી મળવો જરૂરી છે. કારણ કે જો વધારે પડતો ટાઈમ તમે આવી રીતના સાઇડવે માર્કેટમાં કામ કરશો તો તમને પ્રોફિટ જલ્દી દેખાશે નહીં. એટલા માટે આવી રીતના જો તમને પેટર્ન જોવા મળે છે પાંચ મિનિટના ટાઈમ ફ્રેમમાં તો તમે બેંક નિફ્ટી નિફ્ટીમાં પણ કામ કરી શકો છો. તો મોર્નિંગ સ્ટાર અને ઇવનિંગ સ્ટાર પેટર્ન છે એ આ રીતના કંઈક કામ કરે છે અને થોડો ટાઈમ તમે એને લાઈવ માર્કેટમાં ચેક કરશો નિફ્ટી બેંક નિફ્ટીમાં કે પછી કોઈ પણ સ્ટોકમાં, તો પણ તમને ખબર પડશે કે આ પેટર્ન કઈ રીતના અને કેટલી સારી રીતે કામ કરે છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા મિત્રો સાથે પણ આ ચેનલને શેર જરૂર કરી દેજો.